NARMADA જિલ્લાનું દેડિયાપાડા એ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાનું ગઢ ગણાય છે. ચૈતર વસાવા થોડાક દિવસ અગાઉ જ જેલમાંથી બહાર આવ્યા છે, ત્યારે ભાજપે ચૈતર વસાવાના ગઢ એવા ડેડિયાપાડાના એક ગામમાં આમ આદમી પાર્ટીના અને અન્ય કાર્યકરો 500થી વધુ કાર્યકરો ભાજપમાં જોડાયા હોવાનો દાવો કર્યો છે. સોશિયલ મીડિયા પર ચૈતર વસાવાના હાય હાયના નારા સાથે કેટલીક મહિલાઓ નારા લગાવી હોય તેવો પણ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ત્યારે સમગ્ર મામલે ભાજપ દ્વારા દાવો કરવામાં આવ્યો છે કે ચીકદાના ટીબીપાડા ગામે એક સભા રાખવામાં આવી હતી, જેમાં 500થી વધુ કાર્યકરો ભાજપમાં જોડાયા છે. ત્યારે કહી શકાય કે ભાજપ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ પહેલાં ચૈતર વસાવાના ગઢમાં ગાબડું પાડવાના મૂડમાં છે.
આજે ટીલીપીડા ગામે લગભગ 550થી વધુ ગામના લોકો ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એમાં ઘણા બધા આમ આદમી પાર્ટીના સક્રિય સભ્ય હતા. લોકો હવે સમજી ગયા છે કે આ આપના જે પાપ છે એ ખૂબ વધી ગયા છે અને અત્યાર સુધી માત્ર ને માત્ર લોકોને સાથે છેતરપિંડી કરવાનું, જુઠ્ઠું બોલવાનું અને ગેરમાર્ગે દોરવાનું કામ કર્યું છે. પરિણામે ડેડિયાપાડા તાલુકાની અંદરથી ઘણા બધા ગામોમાંથી અમારી પર ફોન પણ આવતા હોય છે. આજે ટેલીપાડાની અંદર લગભગ 550 લોકો જોડાયા. આગામી દિવસોમાં તમામ બૂથો ઉપર આ પ્રકારના જે લોકો છે એ બધાને જોડવાનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીનો ચાલુ રહેશે.
સમગ્ર ઘટના મામલે આમ આદમી પાર્ટીના જિલ્લાના ઉપપ્રમુખ અને ચૈતર વસાવાના ખાસ મનાતા એવા દેવેન્દ્ર વસાવાએ આ સમગ્ર ભાજપના દાવાને ખોટો ગણાવ્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે અગાઉ જે 10થી 15 જેટલા કાર્યકરો ભાજપમાં જોડાયા હતા, એ જ કાર્યકરોને ફરીથી ખેસ પહેરાવીને ભાજપ લોકોને ગુમરાહ કરવાનું કામ કરી રહી છે. ઉપરાંત કેટલીક બહેનોને સાડીઓ વેચવામાં આવી હતી અને એ સાડી પહેરીને બહેનોએ ચૈતર વસાવા વિરુદ્ધ નારા લગાવ્યા હતા. બાકી આ વિસ્તારમાં 500થી વધુ જે કાર્યકર્તાઓ ભાજપમાં જોડાવાનો દાવો છે તે તદ્દન ખોટો ગણાવ્યો હતો.
ચીકદા તાલુકાના જે ગામ છે ટીલીપાડામાં ભારતીય જનતા પાર્ટીની આજે જે NARMADA જિલ્લાના જે પ્રમુખ છે નીલરાવ અને ડેડિયાપાડા જે જિલ્લા પંચાયતના જે આપણે સભ્ય છે હિતેશભાઈ, એમણે આજે ટીલીપાડામાં મિટિંગ કરી અને એક ભાજપનો એજન્ડા જ છે, એક વસ્તુ ત્રણ વાર બતાવવું, એ રીતે એમનું લોકોને ઉલ્લુ બનાવીને જે વોટ લેવાનું જે આદત છે એ આજે ટીલીપાડા ગામમાં અમને જોવા મળી છે. પહેલાં પહેલાં તો જે ટીલીપાડાના 10થી 12 કાર્યકરો હતા એ કાર્યકરો મનસુખભાઈના હસ્તે જે દિવસ ચૈતરભાઈની બબાલ થઈ એ દિવસે ઇન્દ્રેકામાં પ્રોગ્રામ હતો, તે દિવસે એ કાર્યકરો જોડાયેલા. ઓલરેડી એ લોકો જોડાઈ જ ગયેલા, પરંતુ એ લોકોને એવું લાગે છે કે હજુ આ લોકોને ગેરમાર્ગે, આ વિસ્તારને ગેરમાર્ગે કઈ રીતે દોરીએ, એ રીતે આ લોકોએ આજે ટીલીપાડામાં પ્રોગ્રામ રાખ્યો અને એ જ કાર્યકરોને પાછા ખેસ પહેરાવીને લોકોને ગેરમાર્ગે દોરવા માટે આ વિસ્તારને કઈ રીતે એ લોકોએ ગેરમાર્ગે દોરવું અને બહેનોને પાછી સાડીઓ આપી, જેટલી સાડીઓ આપી હતી એટલી બહેનો જોડાઈ છે, એમાં કોઈ બીજી બહેન જોડાઈ નથી. એટલે એ લોકોએ કીધું કે 550 લોકો જોડાયા, પરંતુ 550 લોકો નથી જોડાયા, ત્યાં ખાલી માત્ર ને માત્ર 35થી 40 લોકો જોડાયા છે, તે પણ સાડીના હાટે હાટ અને જે પહેલાં જોડાયેલા તે લોકો જોડાયેલા છે. કારણ કે એ લોકો આજે વિકાસની વાતો કરી, પરંતુ જે ગામમાં એ લોકોએ મિટિંગ રાખી તે રસ્તો વર્ષોથી બન્યો નથી, આઝાદી પછી બન્યો નથી. એટલે જે પણ એ લોકો લોકોને જે ઉલ્લુ બનાવે છે એના માટે મારે કહેવું છે, જે તમે વિશ્વગુરુ બનવાની વાત કરો છો, પરંતુ તે જગ્યાએ તમારે એ ગામમાં જવા માટે રસ્તાના ફાફા પડે છે. એટલે મારે કહેવાનો મતલબ એટલો છે કે ધારો કે તમે એ ગામમાં અમારા બબ્બે સભ્ય ચૂંટાયેલા હોય અને પછી અમારી એટલી મોટી ગ્રાઉન્ડ લેવલે પકડ હોય અને તે છતાં લોકોને આજે આટલા લોકો જોડાય છે. આજે અમને લાગતું નથી કે ત્યાં એટલા બહેનો, અત્યારે તમારા વિડીયો જોયા, અત્યારે અમે ફોટા જોયા, પરંતુ આ જ રીતે ભારતીય જનતા પાર્ટી એક રસ્તા પર પહેલાં મંજૂર થયેલો છે એ રીતે લોકો પાસે વોટ લે છે, બીજી વાર પટ્ટો દોરે છે અને ત્રીજી વાર ખાતમુહૂર્ત કરે છે. એટલે એક રસ્તા પર ત્રણ વાર જીતે છે એવો આજે અમને પરચો જોવા મળ્યો છે. કારણ કે એ જ કાર્યકરો ઇન્દ્રેકામાં જોડાયા અને એ જ કાર્યકરો અત્યારે આપણે ટીલીપાડામાં જોવા મળ્યું છે. એટલે જે પણ આ સમાજને ઉલ્લુ બનાવે છે એ નેતાઓને બધા ઓળખી ગયેલા છે. હિતેશભાઈએ કીધું હતું કે મને ભોલો જ રવા દેજો, તો લોકોએ ભોલો જ રવા દીધો છે. એટલે હિતેશભાઈએ બી જાણી જવું જોઈએ કે આ રીતે આ સમાજ ઉલ્લુ નથી બનવાનો અને તમારા જે વિકાસના પોકણ વાયદા છે એ વાયદા લોકો ઓળખી ગયેલા છે અને જેટલું પણ તમે જોરથી બોલશો અને લોકોને ઉલ્લુ બનાવવાનું વિચારશો એટલી આ લોકચાહના આમ આદમી પાર્ટીની થવાની છે.